આ દિવાળીના પર્વ અને એના બીજા દિવસે જે નૂતન વર્ષ ચાલુ થાય છે ત્યારે તમામ નાગરિકોને ગયા વર્ષની જે કોઈ સિદ્ધિઓ છે એના માટે અભિનંદન આપું છું અને આવનારા વર્ષ માટે તમામની સુખ, શાંતિ, સમૃદ્ધિ બની રહે, તમામનું જીવન તંદુરસ્ત રહે, એમની યશ કીર્તિમાં વધારો થાય, વડોદરા શહેર સાચા અર્થમાં સુરક્ષિત સલામત બને એ માટે નેશન પ્લસ ન્યૂઝના તમામ દર્શક મિત્રો, વડોદરા શહેરના તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. આવનારું વર્ષ વડોદરા શહેર માટે વિકાસના નવા સોપાનો લઈ અને આપનું પણ યોગદાન વડોદરા શહેરની સ્વચ્છતા, સુંદરતા અને વડોદરા શહેરને હરિયાળું બનાવવામાં રહે એ પ્રમાણેની શુભેચ્છા તમામ નાગરિકોને આપું છું. બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત એક વિકસિત રાષ્ટ્ર બને અને આ દિવાળીમાં આપણે સૌ સ્વદેશી વસ્તુઓ વાપરીએ અને આપણા જે લોકલ કારીગરો છે એમના હાથ વધુ મજબૂત કરીએ, યુવાન એવા ભારત દેશમાં રોજગારીની તકો વધુ ઊભી કરીએ. બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત રાષ્ટ્ર વિકસિત રાષ્ટ્ર બને એ માટે સંકલ્પિત થઈએ, ગુલામીની માનસિકતામાંથી આપણે મુક્ત થઈએ, આપણી વિરાસત પર ગૌરવ કરતા થઈએ અને વિવિધતામાં એકતા સાથે આગળ વધીએ અને દેશ પ્રત્યેના પોતાના કર્તવ્યનું પાલન કરીએ એ અભ્યર્થના સાથે તમામ નાગરિકોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.